નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવની અંદર વાત કરીએ તો કોઈ પણ પ્રકારના જે ફેરફાર છે જોવા નથી મળી રહ્યા. આજે પણ કપાસની બજાર છે એકદમ સ્થિર જોવા મળી રહી છે અને હવે મિત્રો, આગામી દિવસોની અંદર જે કપાસની બજાર છે એ સ્થિર જ રહેશે. કોઈ પણ પ્રકારની મોટી ઉથલ પાથલ છે એ કપાસની બજારમાં હવે મિત્રો આ અઠવાડિયાની અંદર અને આવતા અઠવાડિયાની અંદર જોવા મળે એવી મિત્રો કોઈ પણ પ્રકારની શક્યતા છે નહીં. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1647 રૂપિયા સુધી જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700 રૂપિયા સુધી અને કપાસના સરેરાશ એવરેજ ભાવ 1400 રૂપિયાથી લઈને 1560 રૂપિયા સુધી જોવા મળ્યા છે. ગામડે બેઠા જે વેપારો થાય છે એમાં ભાવની વાત કરીએ તો 1500 રૂપિયાથી લઈને 1560થી લઈને 70 રૂપિયા સુધીના જે ભાવ છે એ અત્યારે ખેડૂતોને ઓફર કરાઈ રહ્યા છે. હવે મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો આજે કપાસની સૌથી વધારે આવક બોટાદની અંદર 10,400થી લઈને 10,500 મણ વચ્ચે જોવા મળી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાજકોટની અંદર 9,000 મણ, હળવદમાં વાત કરીએ તો 3,537 મણ અને ત્યારબાદ અમરેલીમાં 2,600 મણની આવક છે એ જોવા મળી રહી છે. હવે મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ અમેરિકન વાયદો અત્યારે 62 ડોલરે મિત્રો સ્ટેબલ થતો જોવા મળી રહ્યો છે. અમેરિકન વાયદામાં મિત્રો તેજી હાલ છેલ્લા એક વર્ષની અંદર નથી જોવા મળી. જો અમેરિકન વાયદો તેજીમાં આવે તો કપાસની બજાર છે ને સારો એવો ટેકો મળી શકે છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો અત્યારે 54,000ની સપાટી ઉપર છે. એમસીએક્સ વાયદો જો મિત્રો 56,000થી લઈને 57,000 વચ્ચે આવી જાય તો કપાસની બજારમાં તેજીનું મોજું આવે એવી મિત્રો શક્યતા છે. અને હવે મિત્રો લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7,436, સૌથી નીચા ભાવ 3,560 અને સૌથી ઊંચા ભાવ 8,555 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, કપાસ સમાચારમાં આજે આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી.